આકાશવાણી Ahmedabad વડોદરાના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત છે વિશેષ કાર્યક્રમ.
નમસ્કાર શ્રોતા મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના વિશેષ કાર્યક્રમમાં. મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ધાર્મિક પ્રવાસનને પ્રોત્સાહન મળી રહ્યું છે. યાત્રાધામોના વિકાસની સાથે સાથે શ્રદ્ધાળુઓની સુવિધા અને સગવડ માટેના પ્રયાસો પણ થઈ રહ્યા છે. આજના આ કાર્યક્રમમાં આપણે વાત કરીશું ગુજરાતના તેમજ ગુજરાત બહાર આવેલા કેટલાક પ્રવાસન સ્થળોએ જવા માટે રાજ્યના યાત્રાળુઓને નાણાકીય સહાય પૂરી પાડતી ગુજરાત રાજ્ય પવિત્ર યાત્રાધામ બોર્ડની વિવિધ યોજનાઓ અંગે. આ વિશે આપણને માહિતગાર કરવા આપણી સાથે જોડાયા છે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મેરજાજી. ખૂબ ખૂબ સ્વાગત છે મેરજાજી આપનું આજના કાર્યક્રમમાં. સૌથી પહેલા આપ શ્રવણ તીર્થ યોજના જે છે એના વિશે અમારા શ્રોતાઓને અવગત કરજો કે કેવી રીતે આ યોજનાનો લાભ મેળવી શકાય અને કયા કયા ધાર્મિક પર્યટન સ્થળો એમાં આવરી લેવામાં આવ્યા છે.
નહીં, આપે ખૂબ સુંદર વાત કરી કે ગુજરાત સરકાર અને ભારત સરકાર યાત્રાળુઓની સુવિધા માટે કામ કરી રહી છે. તો ગુજરાત પવિત્ર યાત્રાધામ બોર્ડ દ્વારા કુલ 4 યોજનાઓમાં યાત્રી સહાયની યોજના ચાલી રહી છે. શ્રવણ તીર્થ દર્શન યોજના, સિંધુ દર્શન યોજના, કૈલાસ માનસરોવર યોજના અને શ્રી રામ જન્મભૂમિ યોજના. તો આની આપણે વિગતે વાત કરીએ તો શ્રવણ તીર્થ દર્શન યોજના એક એવી યોજના છે કે જેમાં ગુજરાત સરકારે ગુજરાતના જે વરિષ્ઠ નાગરિકો છે એ સરળતાથી દર્શન કરી શકે તે માટે શ્રવણ તીર્થ દર્શન યોજનાનો અમલ 2017થી કરવામાં આવેલ હતો. આ યોજનામાં ગુજરાતમાં જે યાત્રાધામો આવેલા છે તેમાં લોકો પ્રવાસ કરી શકે છે. આપણી સંસ્કૃતિમાં યાત્રા એ માત્ર ભૌગોલિક પ્રવાસ નથી, પરંતુ એક આધ્યાત્મિકતાનો અમૂલ્ય વારસો છે. ખાસ કરીને વડીલો માટે યાત્રા એ આધ્યાત્મિક અનુભવ, જીવનભરના સ્વપ્નની પૂર્તિ અને પુણ્ય કમાવાનું માધ્યમ બની રહે છે. આ પ્રવાસનો મુખ્ય હેતુ આપણા ઈષ્ટના દર્શન કરવાનો હોય છે. પોતાના પૂજ્ય પ્રભુના દર્શન ભક્ત અને ભગવાન વચ્ચેના સંબંધને પુનર્જીવિત કરે છે. ગુજરાતમાં સમૃદ્ધ સાંસ્કૃતિક અને ધાર્મિક વારસા સ્વરૂપ આવા અનેક પવિત્ર યાત્રાધામો આવેલા છે, જે માત્ર મંદિરો નથી પરંતુ ગુજરાતની સામૂહિક આધ્યાત્મિક ચેતના અને પેઢીઓથી ચાલી આવતી પરંપરાના જીવંત વાહક છે. આ યોજનાનું નામકરણ અત્યંત સૂચક છે અને ઊંડા સાંસ્કૃતિક અર્થથી સભર છે. શ્રવણ તીર્થ દર્શન યોજના નામ આપણને જૂના શ્રવણ કુમારની યાદ અપાવે છે, જે માતા પિતા પ્રત્યેની નિષ્ઠા અને ભક્તિનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. આ વિચાર જ આ યોજનાને એક સરકારી યોજના અથવા સહાયના વ્યવહારિક માળખામાંથી બહાર કાઢી અને માતા પિતાની સેવાની પવિત્ર ફરજ બનાવે છે. આ વિચાર માત્ર થકી જ તેના મૂલ્યનું અને નાણાકીય લાભો કરતા અનેક ગણું મહત્વ વધી જાય છે. આ યોજના સંતાનો કે સંબંધીજનોનું દાયિત્વ બની જાય છે અને વડીલોનું સન્માન બની જાય છે.
બરાબર. તો આમાં કયા માપદંડો છે આ પાત્રતા મેળવવા માટે, એના વિશે આપ વાત કરજો.
હા, આમાં ખાસ માપદંડ એ હોય છે કે કોઈપણ લાભાર્થી છે એ ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ. અરજદારની ઉંમર 60 વર્ષ કે તેથી વધુની હોવી જોઈએ. અમે એક છૂટછાટ આપેલી છે કે જો પતિ પત્ની બંને સાથે પ્રવાસ કરતા હોય તો બેમાંથી એકની ઉંમર 60 વર્ષની હોવી જરૂરી છે. ઘણીવાર એવું બનતું હોય કે પુરુષ છે એ 62 વર્ષના હોય તો પત્ની 58 વર્ષના હોય, તો એમાં આપણે છૂટછાટ આપી અને એ રીતે અમે એ દંપતી યાત્રા કરી શકે એ માટેની એ રીતે છૂટછાટ આપતા હોઈએ છીએ. આમાં લાભની મર્યાદામાં એક એ આપણે રાખેલું છે કે વ્યક્તિ જીવનકાળમાં એક જ વાર આ યોજનાનો લાભ લઈ શકે છે. ફરજિયાત ગ્રુપ પ્રવાસમાં આમાં તમારે પ્રવાસ કરવાનો હોય છે. આ વ્યક્તિગત યોજના નથી, પરંતુ લાભ લેવા માટે મિનિમમ 27 વરિષ્ઠ નાગરિકોનું જૂથ બનાવવું અનિવાર્ય છે. 27થી 35 મુસાફરોના જૂથ માટે મિની બસનું ભાડું મળવાપાત્ર હોય છે. 36થી 56 મુસાફરોના જૂથ માટે એક્સપ્રેસ અથવા તો સુપર બસનું ભાડું મળવાપાત્ર છે. આ ફરજિયાત જૂથ પ્રવાસની જોગવાઈ માત્ર વહીવટી અને આર્થિક ક્ષમતા માટે નથી, પરંતુ તેની પાછળ એક ઊંડો અને સામાજિક હેતુ છુપાયેલો છે. આ નિયમ યાત્રાને એકાંકિત અને પારિવારિક પ્રવૃત્તિમાંથી સામુદાયિક અનુભવમાં પરિવર્તિત કરે છે. સરકાર દ્વારા યાત્રાળુઓને નોંધપાત્ર સહાયક આમાં પૂરી પાડવામાં આવે છે. બસના ભાડા એટલે કે એસટી બસનું ભાડું હોય એના 75% રકમ સરકાર ચૂકવે છે અને આ સહાય છે એ જીએસઆરટીસી એની નોન એસી બસ સુપર હોય, મિની હોય કે સ્લીપર હોય, અથવા તો તમે ખાનગી બસમાં પણ મુસાફરી કરી શકો છો, પણ આ બેમાંથી જેનું ભાડું ઓછું હોય એની તમને સહાય મળતી હોય છે. આ યાત્રાની મર્યાદા એ પણ છે કે તમે મહત્તમ 3 રાત્રિ અને 3 દિવસ એટલે કે 72 કલાકની મુસાફરીનો તમે લાભ લઈ શકો છો અને 3 દિવસનો તમે યાત્રા કરી શકો છો. આ ઉપરાંત કિલોમીટરની મર્યાદામાં પણ 2000 કિલોમીટરની મર્યાદા આમાં નક્કી કરેલી છે, એટલે તમે 3 દિવસમાં મેક્સિમમ 2000 કિલોમીટરનો તમે લાભ લઈ શકો છો અને એમાં તમને સહાય મળતી હોય છે. હવે આ થઈ તમારા પ્રવાસની વાત. દરેક યાત્રાળુઓ જાય તો એને રહેવા જમવાની પણ જરૂર પડતી હોય છે, તો એ માટે પણ સરકારે ટોકન સહાયની વ્યવસ્થા કરેલી છે. એટલે દૈનિક ભથ્થું દરેક યાત્રાળુઓને આપવામાં આવે છે, જેમાં પ્રતિદિન 100 રૂપિયા એટલે કે 3 દિવસના મેક્સિમમ 300 રૂપિયાની સહાય ગુજરાત સરકાર તરફથી કરવામાં આવે છે. એમાં 50 રૂપિયા ભોજન માટે અને 50 રૂપિયા તમને રહેવા માટે ઉચ્ચક સહાય તરીકે દરેક યાત્રાળુને ચૂકવવામાં આવે છે. આ ઉપરાંત પણ જે સિનિયર સિટીઝન હોય કે જેઓ 70 વર્ષથી વધુ ઉંમરના છે એ લોકો માટે પણ એક 18 વર્ષથી નીચેનો સહાયક પોતાની સાથે લઈ જઈ શકે છે અને એ પણ એમાં ફ્રીમાં કરી શકે છે. આ માટે તમારે કોઈ અરજી કરવી હોય તો તમે ગુજરાત પવિત્ર યાત્રાધામની વેબસાઇટ ઉપરથી યોજનાનું અરજી પત્રક છે એ ડાઉનલોડ કરી શકો છો અથવા પ્રિન્ટ કરી શકો છો, અથવા તો તમે સાદા કાગળમાં પણ અરજી તમે કરી શકો છો. અને આ અરજી તમારે 7 દિવસ પહેલા પવિત્ર યાત્રાધામ બોર્ડમાં કરવાની હોય છે. એ અરજી કર્યા બાદ, તમારી અરજી મંજૂર થયા બાદ તમે આ પ્રવાસ કરી શકો છો.
આમાં કોઈ આવકની મર્યાદા ખરી કે કોઈ પણ 60 વર્ષનો ઉપરનો વ્યક્તિ આનો લાભ લઈ શકે?
શ્રવણ તીર્થ યોજનામાં કોઈ આવકની મર્યાદા નથી. કોઈ પણ 60 વર્ષથી ઉપરનો યાત્રાળુ હોય તે આ યોજનાનો લાભ લઈ શકે છે.
બરાબર. હમણાં આપણે શ્રવણ તીર્થ યોજનાની વાત કરી, જે ગુજરાતની અંદર જે પ્રવાસન સ્થળો આવેલા છે એના પ્રવાસન પર ફોકસ કરે છે. હવે આપણે વાત કરીશું કૈલાસ માનસરોવર યાત્રાની, જેમાં વિદેશ મંત્રાલયનો પણ સહયોગ મળે છે આપને. તો શું આ યોજનાનો લાભ લેવા માટે શું પ્રક્રિયા છે અને કયા વ્યક્તિ આનો લાભ લઈ શકે, પાત્રતા શું છે?
બહુ સુંદર વાત કરી. ભારતીય સંસ્કૃતિમાં કૈલાસ માનસરોવરની યાત્રા વિશિષ્ટ મહત્વ ધરાવે છે. કૈલાસ માનસરોવર હાલના ચીનના તિબેટ પ્રદેશમાં આવેલ છે. આ ખૂબ જ કઠિન યાત્રા છે. મોટી સંખ્યામાં ગુજરાતના અને ભારતભરમાંથી યાત્રાળુઓ આ યાત્રામાં ભાગ લેતા હોય છે. આ યાત્રા માટેની વિઝા ફી અને અન્ય બાબતો માટેના ખર્ચને સ્વાભાવિક રીતે એમાં વધારો થવા પામેલ છે. આ બાબત ધ્યાનમાં રાખી અને કૈલાસ માનસરોવર યાત્રાએ જતા ગુજરાતના યાત્રાળુઓને રૂપિયા 50,000ની સહાય આપવામાં આવે છે. સામાન્ય રીતે જૂનથી સપ્ટેમ્બર માસમાં ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા કૈલાસ માનસરોવરના યાત્રી માટે ભારત સરકારના વિદેશ મંત્રાલય દ્વારા પસંદગી પામેલ અને જરૂરી દસ્તાવેજો અને પ્રમાણપત્રો સાથે અરજી કર્યેથી પ્રોત્સાહિત રકમ ચૂકવવામાં આવે છે. આ લાભાર્થી જૂથ છે એ ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ કરતા નાગરિકો લઈ શકે છે. ભારત સરકારની વિદેશ મંત્રાલયની વેબસાઇટ મારફત નક્કી થયેલ પસંદગી પ્રક્રિયામાંથી પસાર થયા બાદ કૈલાસ માનસરોવરની યાત્રા કરેલ હોય તેઓને જ આ લાભ મળવાપાત્ર છે. આ યોજના હેઠળ વ્યક્તિને જીવનકાળમાં એક જ વખત આર્થિક સહાય મળવાપાત્ર થાય છે. સહાય મેળવવા માટે યાત્રા પૂર્ણ કર્યા બાદ અત્રેની કચેરી દ્વારા નક્કી કરવામાં આવેલ નિયત નમૂનામાં અરજી કરીએથી તમને સહાય મળે છે. પણ શરત એટલી છે કે યાત્રા કર્યા બાદ 60 દિવસમાં તમારે અરજી કરવી પડે. તમારે કયા કયા ફરજિયાત દસ્તાવેજો રજૂ કરવાના હોય છે એ પણ એનું નિયત ધોરણ નક્કી થયેલું હોય છે. યાત્રા પૂર્ણ કર્યા બાદ નિયત ફોર્મેટમાં જરૂરી સહાયક દસ્તાવેજો સાથે અરજી જમા કરાવવાની હોય છે. તેમાં પાસપોર્ટની નકલ તમારે જમા કરાવવાની હોય છે. યાત્રા પૂર્ણ કર્યા અંગેનું વિદેશ મંત્રાલયનું પ્રમાણપત્ર પણ તમારે જોડવાનું હોય છે. આ ઉપરાંત તમારા આધાર કાર્ડની સ્વયં પ્રમાણિત નકલ તમારે જોડવાની હોય છે. તમારી આ યોજના છે એ ડીબીટી યોજના છે, એટલે તમારા ખાતામાં સીધા પૈસા જમા થતા હોય છે. એટલા માટે તમારા પોતાના બેંક ખાતાની વિગતો પણ તમારે મોકલી આપવાની હોય છે, જેવું કે કેન્સલ કરેલ ચેક અથવા તો પાસબુકના પ્રથમ પાનાની નકલ.
આપવાની.
જો અરજી વેલિડ ગણાય તો તમારા ખાતામાં 50,000 રૂપિયા ગુજરાત સરકાર જમા કરાવતી હોય છે.
બરાબર. હવે એવી જ એક યોજના છે સિંધુ દર્શન યોજના, જેના માટે પણ ગુજરાત પ્રવાસન વિકાસ બોર્ડ દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવે છે. તો એના વિશે ટૂંકમાં અમને માહિતી આપજો કે કેવી રીતે આ યોજનાનો લાભ મેળવી શકાય. અને પછી બીજો પ્રશ્ન એવો છે કે ઘણા બધા લોકો, મતલબ નાણાકીય સહાયની આપણે વાત કરીએ તો 50,000 સુધીની સહાય ખરેખર બહુ મોટી રકમ છે જ્યારે કોઈ વ્યક્તિ પ્રવાસમાં જતો હોય ત્યારે. તો આ સંજોગોમાં જો મોટી સંખ્યામાં એક સાથે અરજીઓ આવે તો કેવી રીતે નક્કી કરવામાં આવે છે કે કેટલા લોકોને લાભ મળવા પાત્ર છે?
હા, કૈલાસ માનસરોવર યાત્રામાં આવી કોઈ કેપ રાખવામાં આવેલી નથી. જેટલા ગુજરાતીના યાત્રાળુઓ ગયા હોય એ તમામને કૈલાસ માનસરોવર યાત્રાની સહાય આપવામાં આવે છે. પણ બીજી આપણી એક યોજના જે સિંધુ દર્શન યોજના છે, એમાં આપણે આ રીતે કેપ રાખવામાં આવી છે કે જેમાં પ્રથમ 1000 યાત્રાળુઓ હોય એમને એમાં સહાય આપવામાં આવે છે.
હા,
સિંધી સમાજ દ્વારા દર વર્ષે જૂન માસમાં લેહ લદાખ ખાતે આવેલ સિંધુ નદીના દર્શન માટે યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. સિંધુ દર્શન યાત્રાએ જતા ગુજરાતના યાત્રાળુઓને હવેથી રૂપિયા 20,000ની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનાની લાયકાત એ લાભાર્થી છે એ ગુજરાત રાજ્યનો કાયમી વસવાટ કરતો નાગરિક હોવો જરૂરી છે. આ યાત્રા પણ તમને તમારા જીવનકાળ દરમિયાન એક જ વખત સહાય મળવાને પાત્ર હોય છે. ઓનલાઈન અરજી કરનાર પ્રથમ 1000 યાત્રાળુઓને જ આ સહાયનો લાભ મળવા પાત્ર હોય છે. આ યાત્રા પૂર્ણ થયા બાદ તમારે ફરજિયાત અમુક ડોક્યુમેન્ટ્સો આપવાના હોય છે. એમાં આધાર કાર્ડ, પ્રવાસ કર્યા અંગેના બસ, રેલવે અથવા તો એરોપ્લેન દ્વારા તમે જે મુસાફરી કરી હોય એની ટિકિટ અથવા તો યાત્રાના સ્થળે તમે રોકાણા હોય તેના પુરાવા તમારે રજૂ કરવાના હોય છે. એ ઉપરાંત આમાં એક સિંધુ દર્શન યાત્રા સમિતિ કે જે દિલ્હીમાં આવેલી છે અથવા તો ભારતીય સિંધુ સભા સમિતિ મુંબઈ દ્વારા યાત્રાળુઓને ફોટોગ્રાફ સાથેનું આઈડેન્ટિટી કાર્ડ આપે છે. તો આ યાત્રા પૂર્ણ કર્યા બાદ આ યાત્રા અંગેનું પ્રમાણપત્ર અને આ આઈડેન્ટિટી કાર્ડની કોપી તમારે જોડવાની હોય છે. મેં વાત અગાઉ કરી એમ આ યાત્રા તમારા ડાયરેક્ટ બેંકમાં જમા થતી હોય છે. ડીબીટી દ્વારા આ યોજનાનો તમને લાભ આપવામાં આવતો હોય છે. એટલે તમારે બેંક ખાતાની ડિટેલ આપવાની હોય છે, કેન્સલ કરેલ ચેક આપો અથવા તો પાસબુકના પ્રથમ પાનાની નકલ આપો અને તમારે એક બાહેંધરી પત્ર આપવાનું હોય છે કે મેં આ અગાઉ કોઈ યાત્રા કરેલ નથી, તો તમને તમારા સિંધુ દર્શન યોજનાનો તમને લાભ જરૂર મળી શકે છે.
કરી નથી. બરાબર. હવે એક જે પ્રશ્ન છે મારો કૈલાસ માનસરોવર યાત્રા વિશે, કે એ યાત્રામાં સૌથી પહેલા જે લાભાર્થી છે કે જેને આ યાત્રામાં જોડાવાની ઈચ્છા છે, એ સૌથી પહેલા પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડમાં અરજી કરે કે પહેલા વેબસાઇટમાં મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સમાં જઈને અરજી કરે?
નહીં, બંને જગ્યાએ કરી શકે છે. આ ઓનલાઈન અરજી છે એટલે અમને ફક્ત રજીસ્ટ્રેશન અમારી પાસે કરાવી શકે છે, એટલે
પણ તમારે ત્યાં રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે, પછી જ એનો લાભ લઈ શકે.
ફરજિયાત છે અમારે ત્યાં કરવું મળવાપાત્ર થશે.
બરાબર.
જી,
અને આ વસ્તુ સિંધુ દર્શન યોજનામાં પણ છે.
માં પણ છે,
દરેક યોજનામાં સૌથી પહેલા રજીસ્ટ્રેશન કરાવવું.
રજીસ્ટ્રેશન કરાવવું જરૂરિયાત છે.
તો હવે આપણે વાત કરીશું કે આ જે ચોથી યોજના છે રામ જન્મભૂમિ શબરી સ્મૃતિ યાત્રા, તો એના માટે કેવી રીતે સહાય પૂરી પાડવામાં આવે છે અને કયા કયા સ્થાનો એમાં આવરી લેવાયા છે અને શું પ્રોસેસ છે?
હા, બહુ સારી વાત આપે કરી કે રામ જન્મભૂમિ શબરી સ્મૃતિ યાત્રા સહાય યોજના. માં શબરી તમામ દેશવાસીઓના હૃદયમાં અનોખું સ્થાન ધરાવે છે. ડાંગ જિલ્લામાં આવેલ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવતું શબરીધામ સુબીર, જિલ્લો ડાંગ, કે જ્યાં લોકવાયકા પ્રમાણે ભગવાન શ્રીરામ અને મા શબરીની મુલાકાત થઈ હતી. દરેક વ્યક્તિ પોતાના જીવનકાળ દરમિયાન અયોધ્યા ખાતે આવેલ શ્રી રામ જન્મભૂમિમાં દર્શન કરવાની ઈચ્છા ધરાવતા હોય છે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અનુસૂચિત જનજાતિના વનવાસી પ્રજા માટે શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના દર્શન કરવાની શ્રેષ્ઠ તક ગુજરાત સરકાર દ્વારા ઊભી કરવામાં આવેલ છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં વસવાટ કરતા અનુસૂચિત જનજાતિ એટલે કે વનવાસી સમાજના આસ્થા સમાન મા શબરીના નામે શ્રી રામ જન્મભૂમિ મા શબરી સ્મૃતિ યાત્રા માટે પ્રોત્સાહક રકમ રૂપિયા 5,000ની આર્થિક સહાય આપવામાં આવે છે. આમાં ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા 12 વર્ષથી કે તેથી વધુ ઉંમરના પ્રથમ 1500 અનુસૂચિત જનજાતિ અને વનવાસી સમાજના નાગરિકો આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર થતા હોય છે. આના માટે પણ અમુક દસ્તાવેજો ફરજિયાત રાખવામાં આવેલા છે. આ યાત્રા કર્યા પૂર્વે તમારે નિયત ફોર્મેટમાં જરૂરી સહાયક દસ્તાવેજો સાથે ઓનલાઈન અરજી સબમિટ કરવાની હોય છે. તમારા આધાર કાર્ડની નકલ રજૂ કરવાની હોય છે. તમારા પ્રમાણિત જાતિ પ્રમાણપત્ર આપવાનું હોય છે. આ પ્રમાણપત્રો એટલા માટે જરૂરી છે કે 12 વર્ષથી વધુ તમારી ઉંમર હોવી જોઈએ. આ ઉપરાંત આ યોજના ફક્ત વનવાસી પ્રજા એટલે કે અનુસૂચિત જનજાતિના લોકોને જ આ યોજના લાભ મળવા પાત્ર હોય છે. આ યાત્રા પૂર્ણ કર્યા બાદ તમે સરકારી બસ, રેલવે અથવા તો હવાઈની ઓનલાઈન બુકિંગ અથવા આવવા જવાની ટિકિટ તમે રજૂ કરી શકો છો. તમે યાત્રા કરી હોય, જ્યાં રોકાણા હોય તો યાત્રાના સ્થળે રોકાણ કરવા અંગેના પુરાવા અથવા તો તમે કોઈ ધર્માદો કર્યો હોય, કોઈ રિસિપ્ટ બનાવી હોય તો એનો તમે અહીં પહોંચ રજૂ કરો તો એનાથી અમે તમને સહાય ચૂકવી શકીએ. અથવા તો તમે યાત્રા કરી છે તેનો કોઈ રંગીન ફોટો હોય તો એ ફોટો પણ તમે રજૂ કરી શકો છો કે જેથી તમે સહાય કરી છે એનો પુરાવો મળી શકે છે. એટલે આવી યાત્રા ગુજરાત સરકાર દ્વારા હાલમાં અમલમાં છે. અને મને કહેતા આનંદ થાય છે કે આકાશવાણીના માર્ગદર્શન દ્વારા અને એના માધ્યમ દ્વારા હું દરેક યાત્રાળુઓને વિનંતી કરું છું કે આ ચારેય યોજનાનો મહત્તમ પ્રમાણમાં લાભ લ્યો અને તમારા આડોશી પાડોશીને પણ જણાવો અને દરેક યાત્રાળુઓ આ સરકારની સહાય યોજનાનો લાભ લે.
ખૂબ સુંદર માહિતી આપી અને આ ચાર યોજનાની વિગતવાર માહિતી આપે આપી અમારા શ્રોતાઓને, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
Thank you.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ધાર્મિક પ્રવાસન માટે સરકારી સહાય અને પ્રોત્સાહન અંગે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત વિશેષ કાર્યક્રમ. કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા હતા ગુજરાત રાજ્ય પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મેરજાજી અને આકાશવાણી અમદાવાદના સંવાદદાતા અપર્ણા ખૂંટ.